અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના હીપાવડલી ગામ ખાતે એક ચકલી ઘરનું નિર્માણ કરી હીપાવડલી ગામને અમૂલ્ય ભેટ આપવામાં આવી હતી. આ ભેટ હીપાવડલી ગામના જયંતિભાઈ વાલાભાઈ કોલડિયા દ્વારા એક ખૂબ જ સારું એવું પક્ષીઓ માટે યોગદાન આપવામાં આવ્યું હતું. ત્યારે કહેવાય છે ને, દાન, દયા અને દાતારી માન મર્યાદા અને મોભાના વાવેતર ના હોય સાહેબ, એ તો વારસામાં મળે છે. આ મહાદાન જયંતિભાઈ વાલાભાઈ કોલડિયા દ્વારા ગામને એક સુંદર મજાની ભેટ આપવામાં આવી હતી, જેમાંથી અબોલ પક્ષીઓને ખૂબ જ સહારો મળે છે. ત્યારે દરેક લોકોને પોતપોતાની રીતે અલગ અલગ સેવા ભજવતા હોય છે. આ કોલડિયા પરિવાર દ્વારા હીપાવડલી ગામનું માન વધાર્યું છે. ત્યારે ગામના લોકો દ્વારા આ ચકલી ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના તમામ આગેવાનો, હોદ્દેદારો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને બધા જ ગામના લોકો દ્વારા જયંતિભાઈનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે આવી સેવાઓ તમામ ગામના અને શહેરોમાં પક્ષીઓ માટે કરવામાં આવે તો અબોલ પક્ષીઓ માટે ખૂબ જ સારું એવું યોગદાન કહેવાશે. તો આવી જ રીતે તમામ લોકો અબોલ પશુઓ અને પક્ષીઓ માટે અવારનવાર આગળ આવતા રહે તેવી આપ સૌને વિનંતી. Nilesh Radadiya, V India news, Hipavadli.
આજના પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી, જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો Pawanputra energy. Contact number 7359475790, 7778815664.